નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ 30/12/2023ના રોજ મહિલા અને બાળ અધિકારી કચેરી આહવા ડાંગ, સાપુતારા પોલીસ મથક She-Team અને આહવા કાનૂની સહાય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે સાપુતારા ઋતુંભરા કન્યાવિદ્યાલય ખાતે કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ 2013 એક દિવસીય સેમિનાર અને બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કાનૂની સહાય કેન્દ્રના એડવોકેટ મિતેશભાઈ, એડવોકેટ રમેશભાઈ, કાર્યકર બહેન જયશ્રીબેન હાજર રહ્યા અને તેમના દ્વારા કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ 2013ના કાયદાથી રક્ષણ કઈ રીતે મેળવી શકાય તેના વિશે બાળકીઓ અને વિદ્યાલયના સ્ટાફને વાકેફ કરવામાં આવ્યા હતા. તેમજ મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા ICE વિતરણ કરી કચેરી દ્વારા ચાલતી બાબતોથી ઉપસ્થિત તમામ બાળકીઓ તેમજ સ્ટાફને વાકેફ કરવામાં આવ્યા હતા. સાપુતારા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સુમિત્રાબેન અને તેમની She-Team દ્વારા બાળકોને લગતા Pocso Act વિષય પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમજ સાયબર ક્રાઇમ વિશે ગુડ ટચ બેડ ટચ અભિનય દ્વારા સમજાવવામાં આવ્યું હતું. 181 હેલ્પલાઇન અને તેમની કામગીરીથી પણ બાળકોને વાકેફ કરાયા હતા. સિટીઝન ફર્સ્ટ પોર્ટલ વિશે કઈ રીતે કામગીરી કરવામાં આવે છે તેની માહિતી આપવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા ચલાવવામાં આવતા સુરક્ષા સેતુ સોસાયટી વિશે પણ માહિતી આપવામાં આવી હતી. મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા ચાલતા સખી વન સ્ટોપ સેન્ટરની કામગીરી અને સેન્ટર મહિલાઓને કઈ રીતે સહયોગી બને છે તેની સમજ આપવામાં આવી હતી. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે.
ને ક્લાસમાં શું કરવા? દેખરેખ કરવા માટે. એ સીધી બેસ, ટીચરને કઈ બતાવીશ. બરાબર? તો એ જ રીતે She-Team તમારા મનની વાત કરવા માટે, મનની વાત સાંભળવા માટે, તમારું સાંભળવા માટે, તમારી સાથે ફ્રેન્ડશિપ કરવા માટે આવે છે. સમજાયું? મારી સાથે કોણ ફ્રેન્ડશિપ કરશે? કરવા ખાતર નહીં હો, રિયલી કરવી પડશે. હા, ગુડ. તો એ જ રીતે તમારે વાત કરવાની છે, ગભરાવાનું નથી. અને જ્યારે તમે ગામડામાં કે તમારા માતા પિતા ઘરે જાઓ છો વેકેશનમાં, તે દરમિયાન તમારા કુટુંબજનો કોઈ પણ નાના મોટા દરેક વ્યક્તિ સાથે જો આવો બનાવ બને તો કરવાનું શું છે? તમારે ફક્ત વાત જ કરવાની હોય તો ડરો નહીં, ડાયલ કરો 100 નંબર. બરાબર? ડરો નહીં, ડાયલ કરો 100 નંબર. કરવાનું શું છે? She-Teamની મદદ જોઈએ, ફક્ત તમારે વાતો કરવાની છે.
સરસ બસ એવું તમારા માટે લાવ્યા છે, સમજાયું? હવે એ તમને સરળતાથી સમજાય એના માટે થઈને હું પ્રેક્ટિકલી તમને કરી બતાવીશ. અમારી She-Team, પહેલા તો અહીંયા લખેલું છે ડાંગ જિલ્લા police, Saputara police station, She-Team. She-Team મહિલાઓ સાથે, મહિલાઓ માટે. શું થઈ ગયું? બોલો, શું થઈ ગયું? યસ, તમારા ભાઈઓ માટે પણ છે, અહીંયા પણ જેન્ટ્સ છે તો એમના માટે પણ છે. હા, એટલા માટે સીમાં હી સમાયેલો છે, સમજાયું? તો જ્યારે આ She-Team શું કરે છે? તો તમારા શિક્ષક પણ હોઈ શકે, તમારા ફ્રેન્ડ પણ હોઈ શકે, બરાબર? તમારા મમ્મી હોઈ શકે, જેના પર તમે વિશ્વાસ કરો છો કે આ વ્યક્તિ મને હેલ્પ કરશે, સમજાયું? તો એવા વ્યક્તિને જઈને કહેવાનું છે, આ વ્યક્તિએ મને ગલત ટચ કર્યો છે. આપણા સમાજમાંથી સફાઈ કરવાની છે. સફાઈ કેવી રીતે કરશો? પોતાની સુરક્ષા કરીને. હવે પોતાની સુરક્ષા તમે કરશો કેવી રીતે? જે પિન છે તમારી પાસે? માથાની પિન છે?
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.